વિધાનસભાની ચૂંટણીઓમાં મતદારોને આકર્ષવા માટે ઘરનું ઘર આપવાની જાહેરાતમાં આજથી ફોર્મ વિતરણ કરાયું હતું. તાજેતરમાં વિધાનસભાની ચૂંટણીને પગલે કોંગ્રેસે ઘરનું ઘરની ચૂંટણી લક્ષી જાહેરાત કરી હતી. કોંગ્રેસ સત્તા પર આવશે તો તમામને ઘરનું ઘર આપવાની જાહેરાતને રક્ષાબંધનની ભેટ ગણાવતા આજથી કાશી વિશ્વનાથ મંદિર પાસે ફોર્મ વિતરણની શરૂઆત કરાઈ હતી. મહિલા કોંગ્રેસ પ્રમુખ સુજાતા પટેલ, કાઉન્સિલર બાળુ સુર્વે સહિત અગ્રણીઓની હાજરીમાં શરૂ થયેલા ફોર્મ વિતરણના કાર્યક્રમમાં ફોર્મ લેવા મહિલાઓની મોટી કતારો લાગી હતી. ઘરનું ઘરના ફોર્મ વિતરણ ટાણે જ કોંગ્રેસની જૂથબંધીની વરવી વાસ્તવિકતા છતી થઈ હતી. હજુ છાસ છાગોળે ને કોંગ્રેસના ઘરમાં ધમાધમ મચી હોય તેમ ઘરના ઘરનું દિવા સ્વપ્ન બતાવતી કોંગ્રેસની હાલત જ ઘર ફૂટે ઘર જાય તેવી થઈ હતી. ફોર્મ વિતરણ કાર્યક્રમ ટાણે જ પ્રમુખ સુજાતા પટેલ અને ઉપપ્રમુખ લીના રાજપૂત વચ્ચે વાક યુદ્ધ છેડાઈ ગયું હતું. વાત એટલી વણસી હતી કે એક તબક્કે બંને મહિલા હોદ્દેદારો જાહેરમાં બાથમબાથી પર આવી ગયા હતા.
બહુ गर्मी થઈ ગઈ છે, બહુ માણસો ભેગા થઈ ગયા तो उसको पता नहीं है, वो अपने आप को ऐसे बिहेव कर रही है जैसे उसकी बाप की प्रॉपर्टी यहाँ बेच रही है। यहाँ पे गरीब लोग, सामान्य वर्ग वाले, आज फॉर्म का वितरण हो रहा है। हम कार्यकर यहाँ पे इतनी मेहनत करके फॉर्म बेच रहे हैं और अपने आप को दादागिरी कर रही है, तो वो महिला प्रमुख के लायक नहीं है। अभी उसने मेरे को मारने के लिए हाथ खड़ा रहा, अभी मैं उसके ऊपर एक्शन लूंगी। मैं गुजरात प्रदेश को अर्जुन भाई मोढवाडिया, सोनलबेन पटेल को लेखित में फरियाद दूंगी। ये महिला प्रमुख है, एजुकेटेड है, तो उसको हाथ उठाने की जरूरत नहीं है। वो अपने आप को क्या समझती है? उसके बाप की प्रॉपर्टी नहीं है, उसके बाप की प्रॉपर्टी नहीं दे रही है पब्लिक को।
તડાફડી અને જીભા જોડીના વરવા સ્વરૂપ જોઈ કોંગ્રેસના ઘરનું ઘરનું ફોર્મ લેવા આવેલ મહિલાઓ પણ સ્તબ્ધ થઈ ગઈ હતી.
બહુ જ ધસારો થઈ રહ્યો છે. કોઈ પણ કાર્યકર હોય કે સામાન્ય મહિલા હોય, આજે રક્ષાબંધનનો તહેવાર છે, એમાં એકબીજાને ધક્કો વાગી જાય એ સ્વાભાવિક છે. અમે માફી ચાહીએ છીએ કે કોઈને બી ધક્કો વાગી ગયો.
ના ના, એમનો આક્ષેપ કે એમને પોતા પર હાથ ઉઠાવ્યો છે પ્રમુખે.
ના ના, એવું નહીં, કોઈનો ધક્કો વાગી ગયો એવું બની શકે.
દર્શક મિત્રો, કોંગ્રેસ સત્તા સ્થાને નથી, સત્તા પર આવશે કે કેમ તે પણ નિશ્ચિત નથી. તે પૂર્વે જ ચૂંટણીલક્ષી વધુ એક વાયદો આપી કોંગ્રેસ પ્રજાની નિકટ જવાનો પ્રયાસ કરે છે, પરંતુ કોંગ્રેસમાં જ હું પહેલા હું પહેલાનો હુંસાતુસીમાં છાશવારે જાહેરમાં આવતી જૂથબંધીને અટકાવવી આવશ્યક છે. નહીતર ઘરના ઘરનું દિવા સ્વપ્ન માત્ર અને માત્ર સ્વપ્ન જ બની રહે તો નવાઈ નહીં.